નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કિરણ વથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. આજના સમાચાર. બોટાદ એલસીબી ટીમની સરાહનીય કામગીરી. વિદેશી દારૂમાં સંડોવાયેલ વ્યક્તિને પાસા એક્ટ હેઠળ ધરપકડ કરી સુરત લાજપોર જેલ ખાતે મોકલી દીધેલ. શું છે પૂરી વિગત, ચાલો આગળ જાણીએ. આજના સમાચાર. બોટાદ એલસીબી પોલીસની સરાહનીય કામગીરી. વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ શખ્સને પાસા એક્ટ હેઠળ ધરપકડ કરી સુરતની લાજપોર જેલ હવાલે કર્યો. બોટાદના નાની વીરવા ગામના શખ્સને વિદેશી દારૂમાં ગુનામાં સંડોવાયેલ હતો, જેથી તેને પાસા એક્ટનો હુકમ કરતા બોટાદ એલસીબી પોલીસ વીરવા ગામના શખ્સની ધરપકડ કરી સુરતની લાજપોર મધ્યસ્થ જેલ હવાલે કરી કડક કાર્યવાહી કરવામાં આવી છે. વધુ વિગતમાં જણાવીએ તો બોટાદ શહેર અને જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવી છે. ક્રાઇમ તેમજ દારૂ સહિતના નશીલા પદાર્થોનું વેચાણ કરતા શખ્સો સામે બોટાદ જિલ્લા પોલીસ વડા કિશોર બળોલિયાએ દંડો ઉગામવી આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. બોટાદ જિલ્લાના નાની વીરવા ગામના કનુભાઈ ઉર્ફે અનિરુદ્ધભાઈ બોરીચા કે જેઓ વિદેશી દારૂના ગુનાઓમાં સંડોવાયેલા હતા, જેથી પોલીસ દ્વારા પાસાની દરખાસ્ત તૈયાર કરવામાં આવતા જિલ્લા મેજિસ્ટ્રેટ પાસા દરખાસ્ત મંજૂર કરવામાં આવતા બોટાદ એલસીબી પીએસઆઈ એસબી સોલંકી અને સ્ટાફ દ્વારા નાની વીરવા ગામના કનુભાઈ બોરીચાના પાસા એક્ટ હેઠળ અટકાયત કરીને સુરતની લાજપોર જેલ હવાલે કર્યા છે. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ.